હાલો હાલો ગાઈજીસ, આવી ગયા છીએ પાછા ઇરેંગલ એરિયાની અંદર. કુણીઓ જેકે અને એક ચાર નંબર તો રેન્ડમ જ છે. એ એક આવ્યો, કાળી સફારી આવી. હાલો મારો મારો, કોણ છે યુજી હોલ્ડર? હાલો ચાકુ ચાકુ યાર, ચાકુ ચાકુ એ પૂરું કરી નાખ.
વાહ, કિલ જ લઈ ગયો બોલો.
કિલ લઈ જાઓ વાળીને હવે. હાલો પાછો ઈ તમે મારી નો આવ્યો, તમે કિલ લઈ જાય એમ. માસાની યુઝ થાય છે. એ હમ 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 મફત મફત. જો
યાર
એ જો આ બંદારા તો સ્કેમ જ થઈ ગઈ બિચારા કારે. એને તો ખબર નહોતી અહીંયા ઉભે, મને નહોતી ખબર એ આવે છે. આ તો પાછો વેળો અને એ આવ્યો.
તારી અરે કોણ છે ઈ તો જો જે કે
It's your bed bro. જે હોય ઈ તું છો ઈ, તું છો ઈ તો વાંધો છે ભાઈ.
હાથમાં ચાકુ હતું.
અરે
એ ચાકો ની વાત નથી થતી, અરે કોણ છે ની જોવાની વાત હાલે.
એ પકડ પકડ, હોઈ ગયો. આગળની સાઈડ બે ત્રણ બંદા છે.
તું હારે હતો એટલે ચાકુ.
જો એક તો આમથી આમ દોડે જ છે. હાલ ઓકે, વાજાને નાખ્યો. ઓકે ઓકે, વાજાને ઉતરતા હોય તો માર્યો તો એક ફેરું તો. કેટલાક છે લે હેઠો. આ આ જગ્યા થાવ છે માર. હાલો ઓકે, મફત નું બોલો, મફત મફત નહીં, ગોળી મારી દો ભાઈ. હાલો ઢહડાવ,
તે હજી એક છે.
અરે કાપી નાખવી ખબર એક હોય કે પાંચ હોય, ખાલી હારે રહેવાનું.
હું શું ઈ જોવાનું ક્યાં થયું તને?
હા શું થાય છે હાલ ને ભાઈ. ટણ ટણ ટણ. એ ઓગેશ ઓગેશભાઈ લેવા દે.
કાંઈ નહીં, ગેમ રમતો.
ઓગેશભાઈ હાલ હાલ બાલ બાર નાથા બાપાના છોકરા બે બાંધે છે, એને કંઈક સમાધાન કરાય એવું બે નું. શું છે ભાઈ તારે? ઠીક આ છે મુસીબતની જડ આ છે. એટલે પેલા એને પૂરો કરું પછી તને. જેસમી હવે કેવું નામ? એ જે કે બંદા બંદા હોય તો બોલજો હો ભાઈ. બોલજો બોલજો તો થાય જ ને. હળગા હળગા આવી ગયો.
એ આવને છે.
ક્યાં છે? એ મોલી આવી.
અહીંયા છે, આવો.
જો
હતી.
આમથી મોલી આવી, આમથી સ્કારલ વાળો હટી ગયો.
ભાગો ભાગો, અહીંયા ન ઉભો રહેવાય. ભાગ ભાગ.
ક્યાં છે અક્ષય?
એ ન્યા બધા ઘાત લગાડીને બેઠા છે, આવા દે ને આ બાજુ આવે એટલે કે છે.
આવે જ છે આ સાઈડ.
ખામીની સાઈડ આવી ગયો લાગે. હા,
આવી ગયો આગળ.
આઈ નો બ્રો. ક્યાં છે એ દુશ્મન? આવી ગયો એક થોડું પાટલું.
પેલા એવો તો ગેમ રમતા. તું ઉપર જઈને હુઈ ગયો એ હુઈ ગયો, બની નીચે જ નહીં.
બોમ્બ ઘા કરે છો હે દીકરા મારી માથે?
ફોન કરાય ને. પછી તને દુઃખ નહીં.
વાહ, બધા બોમ્બ ઘા કર, પણ આજુબાજુ જોતો ખરા કોઈ છે કે નહીં?
ત્યાં નંબર બંધ આવી ગયા.
ઓહો, બે નોક કર્યા, આવવું પડશે.
મારા મેં બે જઈને ભાઈ
હાલ બચાવ્યો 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 ભાઈ, આને કહેવાય બચાવ્યો ભાઈ.
નાઈસ. આવો જલ્દી આવો. વચ્ચેથી છે જો, સામેની સાઈડ ખૂણામાં. કિલ આવી ગયું.
બાકી રીવે રિવાય તો બધાય કરી દે ભાઈ, આમ બચાવી દે ને એને મરદ કહેવાય.
અલગ સ્કોડ નો છે આવડા.
ખબર છે તો
એ આ સ્કોડ નો નથી. એક આમે છે.
આવે છે, આવી ગયો, આગળ આવી ગયો.
બરાબર રાખો ને.
લ્યો, માથામાં મારી ગયો, હેલ્મેટ નહોતું એટલે. હેલ્મેટ લૂંટીને આવ્યો તો સારું હતું.
क्रेट मिली, लूटो भाई लोग।
એ આવ્યો, વાહ ભેરુ વાહ, પૂરો કર્યો મને હારા એ ખદડાએ.
દુશ્મની છે ને તારી એની હારે. શું હતી ભાઈ દુશ્મની ગયા?
ઓ દુશ્મની હોય. હાલો હાલો, હવે જેકે ને રીવે બીવે કરી નાખ.
ખાલી ના આવી.
આવું જ છું ભાઈ, કોઈ બંદા છે નહીં ને એટલે કેજો.
અહીં જોઈ જાય તો આ
એક તો તમને રિવાય કરવા અહીંયા ઉતરવાનું.
બધાનો પૂરો તારા ભાઈ પતાઈ નાખ્યા.
હા મારો ભાઈ વાહ, જેકે જેકે ન્યા કોઈ છે?
કોઈ નથી. તું અહીંયા આવ ને.
કેવા રસ કરતા હતા ગાંડા.
આવું જ છું. હાલો ખેત
મારી માથે એમને દસ થી પંદર નેડ ને છ સાત મોલી કરી. તો મને મારી એક ને એક જગ્યાએ નેડ મોલી કરે, એક ને એક જગ્યાએ, બીજી જગ્યાએ નેડ જ નહીં.
તું અશ્વત્થામા નથી ને?
નેડ કોણ કર્યો?
ઓલ માથે ચડવાનું આવે ને તો હું માથે ચડ્યો હતો, પણ હું પાછો જમણી સાઈડ ઓલા પાળે આવી ગયો, એ બધા માથે વચ્ચેની સાઈડ જ નેડ કરતા હતા.
આવું છું હો, હજી હજી બહુ આગો છું. તો ભાઈ તું કેમ પર ગયો હતો એમ કે મંગળ
કોની વાત કરે છો?
તારી છે કોની?
હા ના, બચાવી લઈ તને, બચાવી લઈ.
લ્યો
ક્યાંથી કોઈ નથી. તું અહીંયા આવ ને.
કેવા
म्यूजिक.
સીતારામ થઈ ગયું.
અક્ષય આવ્યો આવ્યો તો મરી ગયો.
હા તો તમે જ કહેતા હતા અહીંયા કોઈ નથી એમ.
ઇવેન્ટ સત્તર કિલ ઠોકી દીધા તારા ભાઈ.
પતી ગયો, અહીંયા આવ્યા આવ્યા ત્યાં મરી ગયો.
આવું છું આવું છું ઘડીક. કેમ થા, જીવી જાઓ કે? લ્યો પૂરો નાખ્યો. તમે તો કહેતા હતા કોઈ નથી એમ.
નહીં, એ તો મેં રિકોલ કર્યું હતું, રિકોલ
હાલો.
ક્યાં હાલો?
નથી.
ના ના,
એમ ન હાલે, જોઈને જવું પડે ભાઈ.
હા એમ.
નથી રમવું એલા હવે.
હે, અરે રમવું ન હોય તો કઈ નઈ, જોવું પડે કે તો અક્ષય એમ કે ભાઈ તું.
હા એમ.
તારા જો ભાઈ સત્તર કિલ થઈ ગયા છે પુણ્યા, તારે
હમ
હમ.
હજી દસ થવાના છે, કરી નાખજો.
હમ
સારું હાલ અક્ષય, કાલે મેળા આવી.
હા ભાઈ, ભલા કાલે આવી જાઓ. Bye bye. થોડા ઘણા બે ત્રણ પેટીઓ પાડતા હોઉં.
અક્ષયભાઈ, તારે કેટલા કરવાના છે?
મારે તો અનગિનત કરવાના છે ભાઈ.
દસ.
એ હારો ઘરમાં ગરી ગયો.
હે, ટાર્ગેટ કેટલા પૂરો થાય?
જોવી અત્યારે તો અહીંયા ખાપા છીપી હાલે છે, કેટલાય પૂરો થાય છે જોવી. એક બંદો છે બાર. હાલ હાલ, ટાણા ટાણા. હુઈ ગયો નાકણા નાકણા હારા હુઈ ગયો બોલ. એને કે ભાઈડો હતો સામે આવ્યો હતો, હુઈ ગયો આવીને.
Don't give up. Your teammates can still recall you.
હુઈ ગયેલા ને પછી એમ એકચ્યુઅલી મને દયા આવી જાય, હુઈ જાય ને હુઈ ગયેલા ઉપર હું ઘા ન કરું ખબર. વાહ ભાઈ વાહ, ચાર નંબર છે હો, પણ મરદ નો ફાડ્યો.
कौन सब्जेक्ट अच्छा लगता है?
बैगन।
તું અહીંયા આ શું કરે છે ઊંધા માથે ગાડીઓ લઈને? ક્યાં છે રિકોલ? રિકોલ અહીંયા જ છે હાલ.
હમ. ચાર કરવાના ને?
હું ચાર હજી મારે તો કેટલા કરવાના મને જ નથી ખબર ભાઈ. મારવા જ મળવાનો છું તો મારું કાંઈ નક્કી ન હોય ભાઈ.
I'm recalling a team.
હાલો હાલો ગાઈસ, લોકો અપાર્ટમેન્ટમાં આવી ગયા છે હવે. કારણ કે બલૂનમાં ઉતરવું ને ઉતરવું ને પેરાશૂટ ખુલે ને ફળંગ ફળંગ ને એ બધું શું કામનું, કાંઈ કામનું નહીં. ગાડી ગોતવા જાવ તો હવે બોલ. હા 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 હા, ક્યાં જાય છે? જાય છે ક્યાં?
એ મેગાટ્રોન ને એની ફાઇટ થઈ એક છે, હું ત્યાં જાઉં મારો ભાઈ, પ્લીઝ આ એક મેચ તું માઇનસ બગાડા.
ઉભો રે. હા ભાઈ તું જા ને, તું જા જાતો હોય ને એક આને હું સરપ્રાઈઝ દેવાનો છે મારે એકને.
ઘડીક ઘડીક હા સેફ રહે તું ખાલી.
લ્યો પંકજ, પંકજભાઈ
કોલ આવ્યો. તો મારે હું કોચિંગ કે જાઉં છું, બરોબર?
શું કરતા હતા પંકજભાઈ? બી નથી જા ને? જો કે બી જાવી તો સારું કહેવાય, બીવ તો પડે જ તે.
તારી પાસે રિકોલ નથી કે મારી આગળ ગાડી ઘડીક સેફ રહે તું ખાલી.
એલા ભાઈ તું થાને, હું સેફ જ છું જા. હવે ભાઈ નીકળે છે ઓન the way.
હવે રિકોલ પૂરું, તું મેરો તો મેરો.
હા, એક જ હતો.
સ્કૂલમાં એક જ હતો તો સ્કૂલમાં એટલે ચાર બંદા હોય ત્યાં જ ગાડી આવશે આપણી. અને આ ચાર બંદા ચકડામાં હશે. આવું છું ચકડા, એમ કમિંગ.
એ તો મારી વચ્ચે બે બાજે છે હારા. શાંતિથી બેઠો હું તો. કોક આવે ને મારવાનું, બાકી જવા દેવાના જીવનદાન.
એ તો એમ જ હોય ભાઈ, પછી બધા એમ જ કે
બંદા હું યાદ રાખે આપણું જીવનદાન.
ક્યાં સ્કોડ હાઉસમાં છો, ક્યાં છો તું?
ના ના, હું વચ્ચે જ છું. આમ તું આગો રહેજે હો. બંદા આગળ પાછળ છે અહીંયા બસ.
ઓહો હો, તો થોડુંક બહુ તે વહેલા કહી દીધું મને, હું તો અહીંયા ઠેઠ ગીરી ગયો.
સ્કોડ આવશે ને બધે છે.
આ કોણ ઉતરે છે?
બંદો ઉતરો હું અત્યારના.
આ જો રેકોલ પૂરા થઈ જાય ને બંદા આવ્યા છે ને. એ એક લહરપટ્ટી આવી ક્યાંકથી, અહીંયા જ ઉડે છે હારી. ત્યાં ખોટી જગ્યાએ ગઈ છે એ. મને હલવાણો છે
ઉતરો ને ત્યાં બીજો એ આવ્યો અત્યારે.
એ આવ્યો. ભાગ અર્જુન, તું ભાગ. ટન ટન ટન. તું ભાગ અર્જુન, આવું છું હો, તારી પાસે આવું છું. એ સ્કોડ હાઉસમાં બંદા છે એ. પતલી ગલી, પતલી ગલી છે તારી પાસે કોઈ?
મારી આગળ આવ્યો.
હું આવી ગયો ભાઈ શાંતિથી તારી પાસે. લહરપટ્ટી ક્યાંક નીકળી પાછી. લહરપટ્ટી વાળા હક નથી લેતા. ટન ટન ટન. એ સ્કોડ હાઉસ માંથી નીકળ્યા. ટન. લ્યો, પ્રોટેક્શન પહેરી લીધું. પ્રોટેક્શન પ્રોટેક્શન પહેરો પછી અડે નહીં ગોળીઓ, ખાલી ખોટી મારવાની.
તો અહીંયા છે એક, ધ્યાન રાખજે. ઓલો ઉતરો તો ને. ના એલા, અહીંયા પાછળ એક છે, તું ધ્યાન રાખજે ખાલી.
એક આ ત્રણ માળિયામાં તે યુએમપી તો ટડક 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 કરે છે. હવે ચર્ચે બંધો છે. વાહ ભેરવો મારી નાખ્યા કે
आगे विषय संभल के जरा।
તારી પાસે છે?
હું આ પાછળ વાળાને મારું છું એક ને.
ક્યાં છે પણ માર્ક તો કર.
આમ ઘડીક માર્ક તો કેટલા, ત્રણ, બે થી ત્રણ માર્ક કર્યા તાલ ગયો ઈ.
તો મારું ધ્યાન ઓલી બાજુ ભાઈ. હું છે ને પ્રોફેશનલ રીતે રમી નાખું ભાઈ. હું બંદાને પ્રોપર લોકેશન કાઢીને મારું ભાઈ.
ઓલો ફિનિશ થઈ જાય.
હું વાંધો લખ્યો ન મારું.
હાલ ક્યાં જાવ બોલ જલ્દી.
આ છે ને આગળ ઓલા ભૂરા ઘરે બંદા છે અને ત્રણ માળિયામાં છે એક. ત્રણ માળિયામાં છે, ત્યાં એક છે.
ત્યાં તો અત્યારે ન જાય છે.
ઓય
અરે નહીં,
કીધું જ તું ત્યાં છે એમ. લે મોડો બોલ.
બહુ મોડો બોલ્યો હતો.
હાલ હાલ, હવે મારે ગરી કરીને મારવા પડશે ભાઈ, કારણ કે હવે નહીં નવ જ કિલ છે.
એ તો બંદાએ હરી દીધું, બાકી મારું પૂરું હતું.
ખબર હે ભૂરી બિલ્ડિંગમાં એકાદો નોક કાઢો ભાઈ, નીકળવી.
હું પતી ગયું.
બાપા સીતારામ, હાલ નો કાઢ્યો.
ટાઈમ છે અમારી પાસે, જવું છે ને?
હાલ હાલ જવાનો જ હોય ને, કઈ પૂછવાનો થોડું હોય. હાલ હાલ હાલ
જવું છે ને? હા હાલ.
હાલ, હું સીધો બારકલી માંથી અંદર કરી જાઉં છું. હોય જ તે ભાઈ.
છે નહીં બીજું? આ છે છે રે કરે છે.
હાલો કિલ લો આવ્યો હારો દિન કો બે કિલ લઈ ગયો. અરે ડોકાશી અંદર રાખીને પર ચર્ચે ડોકાશિયું કાઢે છે.
ક્યાં નોક કર્યો?
અહીંયા એક તો અમે થર્ડ પાર્ટી કરવી છે બંદા ઉપર ને ડોકાશિયું કાઢે છે.
કે ટાઈમ છે હજી.
ઉપર સ્કેટબોર્ડ થવા દે, ત્યાં જ આવું છું. તને તો રિવાય નથી થવા દેવાનો ભાઈ. એક મારો રિવાય થઈ ગયો, બધા રિવાય નહીં થવા દઉં કાંઈ.
હા જવાનું છે.
आगे विषय है, संभल के जरा।
આ ગયો આ ગયો, ચાલ ચાલ
કિલ ગયો હોય. હાલ છે.
ચીસ્ટ. એ ભાઈ ખોટી જગ્યાએ તમે અત્યારે બેઠા હતા.
ઓપ્ટિમસ મેગાટ્રોન રે કરી નાખો છે.
ચા કરતા કરતા પછી ઝોનમાં નીકળવી જા. હાલ હેલકેટ માર લો. છે કોઈ છે કોઈ? બોલો બોલો જલ્દી. એ એ બગ્ગો આવ્યો, બગ્ગો આવ્યો.
તારે બગી આગળ. ઉતર તું, ઉતર તું, ઉતરી એકીસ.
હાલ લે ઉતરવું લે હાલ.
આને તો ખાલી ટંગ ટંગ અડ્યા છે. પાછળ બેઠો તો ને, હું પાછળ હું હાંકતો તો ને એને ખાલી ટંગ ટંગ ટંગ
અમે ટંગ ટંગ જ માર્યા હતા ભાઈ. અમે બોડી શોટ મારવી જ નહીં ભાઈ, અમે ટંગ ટંગ જ મારવી.
હાંકતો તો ને એને ખાલી ટંગ ટંગ.
એ એ એ એ હાલ લે નાખો
એને માર્યો, એને નોક કર્યો.
બિચારાનો. એક એનો ફેરિયો ભાગી ગયો, બિચારો એકલો રહી ગયો છે. હાલ મફત નો કિલ છે.
તારે શું કરવું છે?
એ મારો ભાઈ મારી પાસે જ આવે ભાઈ.
તારે શું તો ચાલે.
એ
ઓય વાહ, ક્યાં બેઠો તો? હીલિંગ કર, હીલિંગ કર.
ક્યાં બેઠો તારો નપાવટ?
હા વાંધો જ નથી ભાઈ અત્યારે.
ત્યાં શું કરતો હતો ભાઈ? ત્યાં બે નું સાબિત કરવા માંગતો હતો? એ વેસ્ટ મળી ગયું છે. હાલ બે ને
વેસ્ટ ને આની ફે ઓટો રે હશે અક્ષય.
કોણ
આમાં છેલ્લો બંદો નહીં, આની ફે ઓટો રે.
જોવી ભેગો થાય પછી ખબર પડે ને શું છે. ત્યાં ઉપર
છેલ્લો જોઈ છે.
आगे विषय है, संभल के जरा।
જ હશે. આનું લોહી કેમ નથી ભરાતું? હે એ આનું લોહી કેમ નથી ભરાતું? કારું નો તો હાકવી છે અડધા લોહીમાં. બેરો લાગે. એ આનું લોહી કેમ નથી ભરાતું?
વાર લાગે એક મિનિટ, હજી તો આપણને ઓલા એંટી નહીં આને.
એવું છે. હા, ભરવા મળ્યું. હા, છે આ છેલ્લા બંદા. દર ખેલે બધી હિલિંગમાં છેલ્લો બંદો હારો એવો આવે ને હારો કેમ કર્યો. ગોતી ગોતીને મેં એક નાવડા મોટા ઝોનમાં. હવે છે ને મારે ઓલો ઈએસપી હેક લઈ લેવું છે, એટલે છેલ્લો બંદો જ્યાં આવે ને છે તો ત્યાં લોકેશન ઘડા ધડી કરી દેવાનો, મમરા ભરી દેવાનો ત્યાં જઈને. એટલે માથાકૂટ જ નહીં. શું કેવું ગાઈસીસ તમારું? ગોળા કેમ ફૂટે? ધડું ઘૂસ ધડું ઘૂસ ધડું ઘૂસ. ટણ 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 ટણ. મળી જા, મળી જા.
કવર તો એવી રીતના આપીએ. અહીંયા અહીંયા જોવું તો, અહીંયા જોવું તો, અહીંયા હું તો, અહીંયા હું તો, અહીંયા આની પાછળ, આ પથરા પાછળ.
ક્યાં પણ ક્યાં? એક પાણા પાછળ. હા હા, ઉભો રહે ને ભાઈ. પી નાઇન્ટી હતી એની પાસે ભાઈ, રહી ગયો.
તું તો મારી પાસે Shotgun લઈને બેઠો હતો ને.
We're the best.
એ તો સારું થયું ભાઈ, અમેથી વેસ્ટ લૂંટી લીધું હતું. બાકી તો
છે ને એ એકલા જ એવા.
સીતારામ દઈ જાય તો આપણું સીતારામ. હાલો હાલો, પતિ પતિ તો ખરા છેલ્લાને ગોતી. હાલો ગાઈજીસ, જો વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી બીજા વિડીયોમાં. તો લગી બાય બાય.